તો હેલો દોસ્તો, welcome back to my video. તો ફરીથી મારા એક તૂટેલા બાકી બ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને Jay Shri Ram. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં ને? મસ્ત મજાનું થઈ ગયું. ગુડ મોર્નિંગ ને આજે હવાર હવારમાં પહેલાં તો આજે છે રવિવાર, તો હવાર હવારમાં પહેલાં જશું માતાજીએ. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, માતાજી આવી ગયા છે અને અમે ફટાફટ દીવા અગરબત્તી કરી દઈશું. તો કન્ટિન્યુ, બરાબર. તો મિત્રો, મસ્તના માતાજીના દર્શન કરી સીધા નીકળી ગયા છે વાર કટિંગ કરવા. તો સીધા જશું વાર કટિંગ કરવા. તો કન્ટિન્યુ. तो फाइनली गाइस, हमारे बाल कट चुके हैं और दिल छपरी का भी कर चुके हैं नेक्स्ट लेवल.
છપરી
જો મારા આમ પ્રોફેશનલ લાગે ને આમ થોડા ખારા आज होने क्या कापे माता जी जैसा छपरी टाइप लगता है गाइस. हम ऐसा नहीं कटाते, हम बहुत संस्कारी लोग हैं, हम प्रोफेशनल लोग हैं गाइस. अरे और हम थोड़ा कम ना हाँ ना हाँ, अरे अरे हम ले भैया.
હા. હું મહેમાન છે આજે મારે.
મફત ગયો મફત.
આજે કાલે આવું ને.
હા હા હા, પણ આ તો કઈ થતું એક જ થતું છે નહીં.
મફત આવે તો 150 રૂપિયા લે. 300. હેલો.
અને મિત્રો, મસ્ત ને વાર વાર સેટ કરી નાખી અને કપાઈ દીધા. આ દાઢી છે ને થોડુંક આમ વાળ નાના નાના હતા, ખરાબ લાગતા, તો એ પણ કાપી નાખ્યું અને મસ્તનો સેટઅપ થઈ ગયું છે. અને આવી ગયા સીધા જમવા માટે. જમવામાં હે સેવસણ રોટલી. તો મસ્ત જમી લે, પછી મળીએ. તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, મસ્ત જમી લીધી છે. આ થોડુંક વધારે ખવાઈ ગયું મિત્રો. હવે ને આજે છે રવિવાર, તો આજે જવાના છે નરસાણા પાછા માતાજીએ, કેમ કે દર રવિવાર મિત્રો જઈએ છે ને બધું નહીં બતાવીએ, પણ જોઈએ રાખો, મજા આવે તો લાઈક કરી નાખજો. તો છેલ્લે સુધી વ્લોગ જોજો, મજા આવશે. તો કન્ટિન્યુ. चेक कर, चेक कर, हम फोटो शूट के लिए खड़े हो गए. अपनी डांगर देखो, नेक्स्ट लेवल उड्डे तो जाओ. ફાઇનલી મિત્રો, નરસાણા માતાજી આવી ગયા. મિત્રો, ટ્રાફિક એ બહરો ડીજે હાથે હે ને વરઘોડો કાઢ્યો મિત્રો, નેક્સ્ટ લેવલ ઉડે તો જાઓ.
Jay Shri Ram, Ram માળી રામ. મિત્રો, ટ્રાફિક એ નેક્સ્ટ લેવલ, ઉડે તો જાવા બહરો બોલે મિત્રો, બહરો.
ફાઇનલી મિત્રો, માતાજીના દર્શન બર્શન કરી લીધા અને પ્રવચન પ્રવચન પતી ગયા છે. હજુ થોડું ઘણું ચાલુ છે, બેઠકો બેઠકો બાકી છે. પણ અમારે થોડુંક કામ છે, આપણા દિલીપભાઈને એક પાઘડીમાં જવાનું છે અને મારા સાથે કોઈ આવતું નહોતું ને એટલે આને લઈ લીધેલો મેં ને આને પણ થોડુંક પાઘડીમાં કામ છે ને તો ત્યાં જવાનું છે. તો હવે છે ને આપણે નીકળી ગયા ઘર સાઈડ જવા માટે. તો આ સીધા જતો ઘરે, તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, નરસોણાથી આવી ગયા, સીધા ભૂખ લાગી ગઈ, જમવા બે ગયા. વડાપાવ, વાહ વાહ, નેક્સ્ટ લેવલ, ઉડે તો જાઓ. અમારો ભાઈ મરચા ખા મરચા. હવે સોસ લઈ લઈએ, નેક્સ્ટ લેવલ. તો ફટાફટ મસ્ત જમી લે, પછી મજા તો કન્ટિન્યુ. મિત્રો, આ નાના છોકરા જેવું કરે જો હે, ઉડે તો જા. ઉડે તો જાઓ. તો મિત્રો, વડાપાવ બડાપાવ ખાઈને એક મસ્તીના લોકેશન પર આવી ગયા હે અને બહરો બોલે. મિત્રો, લોકેશન જો, નેક્સ્ટ લેવલ, ઉડે તો જાઓ. આ કયું લોકેશન છે કોમેન્ટમાં લખી નાખો, કોમેન્ટ કરો, હું નહીં કહું. હા, તમને ખબર હશે, મને નહીં ખબર. તમને ખબર હશે તો કોમેન્ટ કરી નાખો. તમે કોમેન્ટ નહીં કરતા, મને ખબર છે મિત્રો, તો ફટાફટ કોમેન્ટ કરો. તો મિત્રો, થોડા ઘણા ફોટા શૂટ કર્યા, રીલ બિલ બનાવી અને હવે સીધા ઘર ખસકાઈ, તો કન્ટિન્યુ. અને મિત્રો, આ હકણી ના કઈ હકણી આના કઈ ધંધીનો જ ના હોય, કઈ હકડા નહીં રહે ઉપર રાજી ફરી હોય તો કૂદી જાય, તું મને ખબર હે. આમાં કારણે લેવાઈ ગયેલો મિત્રો. આ તો નાના છોકરા જેમ કરે. આપણે ટાઈમ ખોટી નથી કરો, આપણે સીધા ઘર ખસકાઈને, કારણ કે હજુ આ બહુ કામ છે તમારા ભાઈ. કન્ટિન્યુ.
તો હેલો ગાઈસ, અમે આવી ગયા છે લગનમાં ખાવા ખાવા.
ઘર ભેગું થાને ભાઈ.
તો ગાઈસ, અમે લગનમાં આવી ગયા છીએ અને મિત્રો, ત્યાં ને ચાર ચાર ડીજે ભેગા do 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 વાગે તો અવાજ જ નહીં આવતો, એટલે ને આ બાજુ થોડોક ફરવા માટે માથું ચડી ગયું મિત્રો, do do બોલીને. એટલે હા, થોડોક મગજ ફ્રેશ કરવા માટે નીકળ્યા રોડ સાઈડ. તો મિત્રો, આ પછી થાય ને પછી થોડી વાર પછી મળે, કન્ટિન્યુ. ઓય, ખાવા આવ્યા એટલે ફાઇનલી મિત્રો, ઘરે આવી ગયા મિત્રો. થાક લાગી ગયો નેક્સ્ટ લેવલ. ભાઈ બંધની બેનનું લગ્ન હતું, લગ્નમાં ગયેલા અને નરસાણા ગયેલા અને હે ને થાકી ગયો છું બહુ જ અને થાક લાગ્યો છે નેક્સ્ટ લેવલ. તો વિડીયોને આવે છે ને એન્ડ કરી નાખશું, કેવું રહેશે? બરાબર રહેશે, બરાબર જ રહેશે. ચાલો, વિડીયોને નાખીએ અહીંયા જ એન્ડ. તો વિડીયો સારો લાગે વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલ બનાવે ચેનલમાં જય શ્રી રામની કમેન્ટ કરજો, પછી સબસ્ક્રાઈબ કરજો. તો હાલો, મળી નેક્સ્ટ વ્લોગમાં, ત્યારે સુધી Jay Shri Ram and bye.